આજે વૈશાખ વદ અમાસ એટલે કે શનિ મહારાજના પ્રાગટ્ય દિવસની ઉજવણી થઈ રહી છે. શનિ મહારાજને પણ આજના દિવસે પૂજા, જાપ તેમજ શનિ ચાલીસાનું પઠન કરીને શનિ મહારાજની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. આજે કરેલી પૂજા અને અનુષ્ઠાનના શુભ ફળ શનિ મહારાજ આપતા હોય છે, જેથી શનિ ઉપાસકોમાં શનિ જયંતિના દિવસનું ખૂબ જ મહત્ત્વ પણ માનવામાં આવે છે. આજનો દિવસ શનિ મહારાજના ભક્તો માટે ખૂબ વિશેષ માનવામાં આવે છે. કચ્છમાં શનિદેવના અનેક મંદિરો આવેલા છે, જે પૈકી ભુજના મંગલમ ચાર રસ્તે આવેલા સંસ્કારનગરમાં ઓમ સંસ્કારધામ આવેલું છે, જ્યાં શનિદેવનું મંદિર છે. આ મંદિરની ખાસિયત એ છે કે અહીં એક સાથે 18 વર્ણના દેવી દેવતા નિવાસ કરે છે. સંસ્કારધામ મંદિરમાં યજ્ઞ, પૂજન અર્ચન, મહાઆરતી, શનિ ચાલીસા પઠન અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. પૂજારી શ્રી મહેશભાઈ ભટ્ટે Chanchal News સાથે વાત કરી હતી.
ઘણા ઘણા જય સિયારામ. અને આજે અમાસ છે, શનિ જયંતિ છે, એટલે બધાને ઘણા ઘણા જય શનિદેવ. કથાકાર મહેશભાઈના આજે શનિ જયંતિ છે, તો ટૂંકમાં મહેશભાઈ એનો અર્થ સમજાવો. તો શનિ જયંતિ, પાછું આજે અમાસ અને ગુરુવાર, તો ટૂંકમાં તમને કહી દઉં કે આજે પણ ઓમ સંસ્કારધામ મંદિર ભુજમાં આજે અહીંયા શનિદેવના અમે સાત ધાનથી પૂજા પણ કરી, સાથે સાથે યજ્ઞયાગ હવન પણ કર્યો અને અહીં ષોડશોપચાર બધી પૂજન હવનથી કરી અને સાથે સુખડીનો પ્રસાદ જે બધાને આપણે હરિભક્તોને પણ આપીએ છીએ અને એની સાથે સાથે નાળિયેરની જોડ, સિંદૂરની પૂજા અને આરતીની સાથે સાથે મહાઆરતી આપણે આ મંદિરમાં દર્શન બધાને થાય છે. આ દર વર્ષે આપણે કરતા હોઈએ છીએ. આમ તો મંગળવાર ને શનિવાર, આમ તો બધા દિવસ સારા છે, પણ શનિદેવ એટલે ટૂંકમાં એની એ કથા છે શનિદેવની કે શનિદેવને પણ બહુ કષ્ટ પડ્યું હતું અને જ્યારે બહુ કષ્ટ પડ્યું ત્યારે એ શિવને બહુ માનતા અને શિવે કીધું કે દીકરા એક કામ કર, તને બહુ કષ્ટ પડે છે તો પીપળાના ઝાડ નીચે એટલું બધું તું ભજન કર, એમાં તારું દુઃખ તો દૂર થશે. પણ ભોળાનાથે શનિદેવને કીધું કે તારું જે ભજન કરશે તો તું પીપળાના ઝાડ નીચે પૂજન કરે છે, તારું તો દુઃખ દૂર થશે, પણ સમસ્ત હરિભક્તો તારું પૂજન કરશે તો એનું પણ દુઃખ દૂર થશે. અને વાતે સાચી છે. આપણા બધા દાન બતાવ્યા છે. તો ટૂંકમાં તમને કહી દઉં કે ઘર બહુ નબળા હોય તો ઘઉંનું દાન કરો, શાંતિ ખપે ચોખાનું દાન કરો, લીલું બધું કરવું હોય તો મગનું દાન કરો, શરીરની પીડા હોય કે માનસિક પીડા હોય તો ચણાનું દાન કરો, કાળા તલ, કાળા અડદ, એનાથી કોઈ પણ આપણા જીવનમાં કલંક હોય, કોઈ કષ્ટ હોય તો એનું પૂજન કરો.
અને તેલ છે તો તેલ શું છે? સ્નેહ. જેમ શાકમાં તેલ ના હોય તો શાક ફીકું લાગે ને, તેમ જીવનમાં પ્રેમ ના હોય તો જીવન ફીકું લાગે. એટલે આપણે શનિદેવને આપણે તેલ પણ ચડાવીએ, સિંદૂર પણ ચડાવીએ અને નાડીની જે જોડ છે કે બસ હું સતત સેવા કરતો રહું. અને આ રીતે શનિદેવનો બહુ મહિમા છે. આમ કરવા જાય તો ઘણો બધો વિસ્તાર છે, પણ ટૂંકમાં આજે શનિ જયંતિ પણ છે, અમાસ પણ છે. તો ઓમ સંસ્કારધામ મંદિરમાં આવી રીતના આપણે ભારતની સંસ્કૃતિનો દીવો છે, એમાં આપણે બધા ભેગા થઈ કરી, તો અમે તો નિમિત્ત, બાકી બધા હરિભક્તો ભેગા થઈ કરી અને આ પૂજન અર્ચન કરી. અને આપણી તો સંસ્કૃતિ એવી છે કે કેવલ આપણું કે આપણા ઘર કે પરિવાર કે ગામનું નહીં, પણ વિશ્વનું કલ્યાણ થાય એવી આપણી ભાવના. તો આજે અમાસ પણ છે, શનિ જયંતિ પણ છે, તો બધા હરિભક્તોને આજે ઘણા ઘણા જય શનિ મહારાજ, જય શનિ મહારાજ અને કથાકાર મહેશભાઈના જય સિયારામ.